છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામે 25 લાખના ખર્ચે નવીન પંચાયત ઘરનું ખાતમુહૂર્તનું આયોજન કરાયું, જેમાં સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવાના હસ્તે મુહૂર્ત કરવામાં આવ્યું. પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, વસેડી જૂથ ગ્રામ્ય પંચાયતના સરપંચ ગંભીરભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, જિલ્લા પંચાયત અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, અન્ય સદસ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ગ્રાન્ટથી છોટાઉદેપુર તાલુકાની 10 જેટલી ગ્રામ્ય પંચાયતોને પીવાના પાણીના ટેન્કરનું વિતરણ પણ કરવામાં આવ્યું.
છોટાઉદેપુર તાલુકાના વસેડી જૂથ ગ્રામ પંચાયતનું નવીન મકાન રૂપિયા 25 લાખના ખર્ચનું આજે સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને આ ભૂમિપૂજન પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, પૂર્વ રેલવે રાજ્યમંત્રી, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને આ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં પધાર્યા હતા. અને સાથે સાથે આ તાલુકામાં 10 જેટલી ગ્રામ પંચાયતોને પીવાના પાણીનું ટેન્કર પણ વિતરણ કરવાનો કાર્યક્રમ હતો. એટલે આજનો કાર્યક્રમ સંસદ સભ્યશ્રીના હસ્તે ખૂબ સારી રીતે પાર પડ્યો.